ભગવાન શ્રી કૃષ્ણના વંશજ એવા આહિર સમાજમાં વૈશાખ મહિનાની અંધારી તેરસ એટલે લગ્નનો દિવસ ગણાય છે. વર્ષો અગાઉ સહદેવ જોશીએ બતાવેલા વણજોયા મુહૂર્તને અનુસરતા કચ્છના પ્રાંથળીયા આહિર સમાજમાં આજના દિવસે 1204 નવયુગલો લગ્નના પવિત્ર તાંતણે બંધાશે. જિલ્લાના મુખ્ય મથક ભુજ, અંજાર, ભચાઉ, રાપર અને નખત્રાણા તાલુકા વિસ્તારના પ્રાંથળીયા આહિર સમાજના ગામો આજે ઢોલ અને શરણાઈઓના સૂરથી ગુંજી ઉઠશે. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ એક જ દિવસે લગ્ન લેવાતા સમાજની સંસ્કૃતિ અને રીત રિવાજો જળવાઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે સમાજના ગામોમાં ઉત્સાહ સાથે પરંપરાગત ભાતીગળ પહેરવેશમાં માનવ મહેરામણ ઉમટી પડશે. ત્યારે અંજાર પંથકના કોટડા ચાંદ્રાણી ખાતે ડાંગર પરિવારના ઘરે લગ્ન મંડપમાં એક નવતર ચીલો પાડવામાં આવ્યો છે, જેમાં કચ્છમાં જે સોલાર પાર્ક આવેલો છે તેમજ રૂફટોપ સોલાર માટેની જે સ્કીમ છે તેનો કંકોત્રીમાં ઉલ્લેખ કરીને લોકોને માહિતી આપવામાં આવી છે. ગોપાલભાઈ ડાંગરની આ પહેલને લોકોએ બિરદાવી હતી.
સમગ્ર કચ્છમાં ઉત્સાહનો માહોલ છે. આજે 1200થી 1300 આવતીકાલે લગ્ન થઈ રહ્યા છે. ત્યારે આ પ્રેરણા મળવાનું કારણ એ છે કે હું અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘનો વાઇસ પ્રેસિડેન્ટ છું તથા કચ્છ સૌરાષ્ટ્ર પીજીવીસીએલ કોન્ટ્રાક્ટર એસોસિએશનનો પ્રમુખ હોવાને નાતે હું સમગ્ર રાજ્ય અને કચ્છ જિલ્લાની અંદર જ્યારે પરિવાર સાથે બેસવાનું થતું હોય, અમારું પીજીવીસીએલનું ઉચ્ચ મેનેજમેન્ટ હોય, અમારું કોન્ટ્રાક્ટર એસોસિએશનનો ટીમ હોય કે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘની ટીમ હોય કે સરકાર હોય, જ્યારે એની સાથે બેસતા હોય ત્યારે બધી કચ્છની ચર્ચા થતી હોય. કચ્છ આજે સોલારનો એશિયામાં મોટામાં મોટું સોલાર પ્લાન્ટ કચ્છની અંદર સ્થાપિત થઈ રહ્યું છે. બ્યુટી એ આપણા સવાયા કચ્છી જેને કહીએ છીએ નરેન્દ્રભાઈની ઈચ્છા છે કે સમગ્ર રાજ્યમાં જે રીતે ગુજરાતની અંદર 24 કલાક વીજળીની શરૂઆત કરી હતી અને આજે સમગ્ર વિશ્વ એની નોંધ લઈ રહ્યું છે, એવું ને એવું સોલારનું આયોજન સમગ્ર કચ્છ એમાંથી પ્રેરણા લે અને આખા રાજ્યને આ મારી પત્રિકા મેં 3500થી 4000 પત્રિકાઓ 45,000 પરિવાર સુધી પહોંચાડવાનું આયોજન કર્યું છે અને સોલાર અપનાવવાથી જે ફાયદા થવાના છે એ ફાયદા પણ એની અંદર મેં ઉલ્લેખ કર્યા છે. એનું કારણ એવું કે સોલાર લગાડવાથી તમામે તમામ વીજળી બિલ આપણા ફ્રી થશે અને વીજળી બિલમાંથી મુક્તિ મળશે અને બીજું ઈંધણ પણ મોટું બચવાનું છે. એટલે આપણા લાડીલા પ્રધાનમંત્રીશ્રીની જે અપીલ છે એ અપીલને માન માટે થઈ અને અમારું પીજીવીસીએલનું આખું મેનેજમેન્ટ પણ આનામાં સહયોગ કરી છે. મેં એ કાર્ડની અંદર આર કોડ બતાવ્યું છે કે આપણે આની અંદર ઓનલાઈન એપ ઉપર કઈ રીતે અરજી કરી શકાય એ આખી પત્રિકાની અંદર ઉલ્લેખ કર્યું છે. અને ખાસ વિશેષતા એ છે કે ભાઈ મારે નથી કોઈ રિલેટિવની એજન્સી, નથી કોઈ મિત્રની એજન્સી, આની એક જ મને મારા પરિવાર સાથે બેસું છું જ્યારે ઉર્જા પરિવાર સાથે, એની પ્રેરણાથી મને આ વિચાર આવ્યો છે, એટલે મેં આ મારા કાર્ડની અંદર આ ઉલ્લેખ આખું કરાવ્યું છે. બીજું એક વિશેષતા એ અમારી એ છે કે અમારું આ તમામ આહિર સમાજનું ટ્રેડિશનલ દાખલા તરીકે પાંદડા હોય, ઝરમર હોય, રામરામી હોય અને ટ્રેડિશનલ ડ્રેસમાં એક જ દિવસે પ્રાથરિયા આહિર સમાજ અંધારી તેરસના દિવસે લગ્ન કરતા હોય છે. એમાં કોઈ દિવસ ક્યાં મુહૂર્ત જોવાનું હોતું નથી, કોઈ વાર જોવાનું નથી હોતું, કોઈ તારીખ જોવાની હોતી નથી. એક જ અંધારી તેરસના લગ્ન કરે અને આખા વર્ષમાં અમારી તો સમાજની એવી પરંપરા છે કે પેણુગા ઈ પેણુગા અને રઉગા ઈ રઉગા, આવા શબ્દ આખા વિશ્વમાં પ્રચલિત છે અને મહાભારત કાળથી આ અમારી પરંપરા આજે ચાલી આવે છે. આજે કચ્છ જિલ્લાની અંદર આવતીકાલે 1200થી 1300 એક સાથે લગ્ન થઈ રહ્યા છે અને બહેનોનો તમે ટ્રેડિશનલ જુઓ, સમાજના ભાઈઓનો ટ્રેડિશનલ ડ્રેસ જુઓ, તમામે તમામ ટ્રેડિશનલ ડ્રેસમાં. અને અત્યારે સમાજે હવે તો એવી વિશેષતા કરી છે કે સમગ્ર ગામોની અંદર સમૂહ ભોજન એક સાથે 50 50 100 100 લગ્ન હોય તો આખા ગામનું સમૂહ ભોજન 2થી 5 દિવસનું ત્યાં થાય, એટલે અન્નનો બચાવ થાય, સમયનો બચાવ થાય અને આર્થિક પણ મોટી બચાવ થાય છે. એ પણ એક સમાજની આ બીજા સમાજોએ પ્રેરણા લેવા જેવી વાત છે.
આ સમાજનું એક એવું રૂડું અવસર છે કે વણજોયું મુહૂર્ત એટલે કે અમારા પરાથરિયા આહિર સમાજનું, કચ્છ અને પાટણ આહિર સમાજનો જે અંધારી તેરસના, અંધારી આઠમના અમારા ગણેશ સ્થાપના હોય અને અંધારી તેરસના અમારા ફેરા હોય છે. એની અંદર આ સમાજમાં લગભગ 1200થી વધારે લગ્ન યોજાઈ રહ્યા છે. ત્યારે આ એક ગોપાલભાઈએ એક જે ઉદાહરણ પૂરું પાડ્યું છે એ સમગ્ર ગુજરાતને, હું આપને કહું તો ગુજરાત સરકારની પણ એવી નેમ છે ગ્રીન એનર્જી, અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પણ એવી એક નેમ છે કે ગ્રીન એનર્જી ઉત્પાદન થાય. અને એ જે આપણે જોયા છે બધા કાર્ડની અંદર અને ગ્રીન એનર્જીનો જે ઉલ્લેખ કરેલો છે એ ખરેખર આપણા માટે પ્રેરણારૂપ છે. હું પાવર જનરેટર સાથે ખૂબ તે ખૂબ ઇન્ડસ્ટ્રીઝ પર્પસ માટે જોડાયેલો છું. અમારે અહીં ભદ્રેશ્વર ખાતે 300 મેગાવોટનું જે કોલ બેઝ ઉપર ચાલતું એક જે થર્મલ પાવર છે એને સેન્ટ્રલ ગવર્મેન્ટે મેં આજથી લગભગ 2 વર્ષ પહેલાં જે થર્મલ બેઝ ઉપર જે પાવર જનરેટ થાય છે એને બંધ કરવાને બદલે જે ગ્રીન એનર્જી ઉત્પાદન કરવાની જે વાત છે એ ગોપાલભાઈએ ખરેખર અહીં જે આ કાર્ડની અંદર જે દર્શાવ્યું છે એ ખરેખર બહુ તે બહુ ઉમદા ભર્યું એક પગલું છે. અને આવતા સમયની અંદર ઘણી બધી સોલારની એટલી બધી પોલિસીઓ આવશે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને ગુજરાત ગવર્મેન્ટની, અને આ સોલાર એનર્જી જે છે ગ્રીન એનર્જી તરીકે જે આપણે એને ઉલ્લેખ કરી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે.